આવી અનોખી કીડી પહેલા ક્યારેય જોઈ ન હતી. તેણે ખાંડનો એક ટુકડો ખાધો અને એથી સદીનું સૌથી મોટું યુદ્ધ શરૂ થઈ ગયું. તેની ઉત્પાદન ક્ષમતા એટલી જબરજસ્ત હતી કે બાજુની નર કીડીઓ જોઈને દંગ રહી ગઈ. આવી શક્તિથી કાળી કીડીઓનું સામ્રાજ્ય સહેલાઈથી મોટું થઈ શકતું હતું. લાલ કીડીઓના જાસૂસે આ જોયું અને પોતાની રાણીને ખબર આપવા દોડ્યો. જો કાળી કીડી રાણીને આમ જ વધવા દીધું તો તે જલ્દી જ લાલ કીડીઓને પછાડી દેશે. લાલ કીડીની રાણીએ કાળી કીડીઓની શક્તિ સાંભળી તુરંત પોતાની સેના ભેગી કરી. પહેલા બંને સમુદાય શાંતિથી રહેતા હતા, કારણ કે કાળી કીડીઓ નબળી હતી, પણ હવે તે ખતરો બની ગઈ હતી. આ ખતરાને શરૂઆતમાં જ કચડી નાખવું જરૂરી હતું. લાલ કીડીઓની વિશાળ સેના કાળી કીડીઓના સામ્રાજ્ય તરફ વધી. અજાણ કાળી કીડીઓ રાતે ઊંઘમાં હતી. સવારે તેજ અવાજોએ તેમને જગાડી દીધી. બહાર જોયું તો લાલ કીડીઓની ફૌજે તેમના કિલ્લાને ઘેરી લીધો હતો. તેમની પાસે વિવિધ પ્રકારના હથિયારો હતા અને તેઓ કાળી કીડીઓને સમાપ્ત કરવાનો ઈરાદો લઈને આવ્યા હતા. લાલ રાણીના ઇશારે પર હુમલો શરૂ થયો. ગુલેલથી ગોળા ફેંકવામાં આવ્યા, જેને ચલાવવા માટે બે ત્રણ ચીંટીઓ લાગી જતી, પણ આ હુમલો કિલ્લો તોડવામાં નિષ્ફળ રહ્યો. પછી લાલ કીડીઓએ સરીઓ ચલાવ્યા, જે હવામાં છૂટી કાળી કીડીઓ પર વરસ્યા. કાળી કીડીઓના સેનાપતિએ જવાબી હુમલો શરૂ કર્યો. તેમણે ખાંડનો ઢગલો નીચે નાખ્યો, જે પથ્થરોને જેમ લાલ કીડીઓ પર પડ્યો, પણ નુકસાન ઓછું થયું. પછી તોપ જેવા હથિયારો લાવવામાં આવ્યા, જે લાલ કીડીઓને મારીને ખાઈ બનાવતા, જેથી તેમની સેના કિલ્લા સુધી ન પહોંચી શકે. કાળી કીડીઓ શરદીની દવાઓ અને મીઠું ફેંકવા લાગી. લાલ કીડીઓ પણ પાછળ ન હટી અને લોખંડની ગોળીઓ ચલાવી, જેનાથી કિલ્લો તૂટી ગયો અને ઘણી કીડીઓ મરી ગઈ. હવે કિલ્લો ખતરામાં હતો. કાળી કીડીના સેનાપતિએ રાણીને ગુપ્ત હથિયારની મંજૂરી માંગી. મંજૂરી મળતા માચીસની ડબ્બી લાવવામાં આવી, જેમાં તેમનો ગુપ્ત હથિયાર હતું, એક રોકેટ. લાલ કીડીઓને આનું ખબર હોત તો તે ક્યારે હુમલો ન કરતી, પણ ડબ્બીમાં ફક્ત એક માચીસ હતી. કાળી કીડીએ તેને સળગાવી અને રોકેટ પાસે લઈ ગઈ. લાલ કીડીઓ ડરીને પાછળ હટી. રોકેટે હવામાં વક્ર બનાવ્યો અને ફાટી ગયો, જેનાથી લાલ કીડીઓની સેનામાં ભારે તબાહી મચી. પાર્ટ ટુ માટે કોમેન્ટ કરી અને લાઇક, સબસ્ક્રાઇબ કરો.